Chhota Udepur જિલ્લાના કવાંટ ખાતે ગીરનો મેળો ભરાયો હતો. આ વિશ્વ પ્રસિદ્ધ મેળામાં હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. તો સાથે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શક્તિસિંહ ગોહિલ અને ઇન્ડિયા ગઠબંધનના નેતાઓ પણ આ મેળામાં પહોંચ્યા હતા. શક્તિસિંહ ગોહિલ સાથે ભરૂચ લોકસભાના આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવા, છોટાઉદેપુર લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવા પણ જોડાયા હતા. શક્તિસિંહે ગુજરાતીઓની અનેક સમસ્યાઓ હોવાનું કહીને સામાન્ય વ્યક્તિ, આદિવાસી સમાજ ભાજપના શાસનમાં સખત પરેશાન હોવાનું જણાવ્યું હતું. જ્યારે એડીઆરના રિપોર્ટ મુજબ સાંસદો પોતાની ગ્રાન્ટમાંથી અડધી રકમ પણ વાપરી શકતા નથી એ અંગે પૂછવામાં આવતા તેમણે આ રીતે પ્રતિભાવ આપ્યો હતો.
અત્યંત દુઃખદાયી બાબત છે. સૌનો સાથ સૌનો વિકાસની વાત કરવાની, ચૂંટાયા પછી જન કલ્યાણ માટેના નાણાં ન વપરાય એ યોગ્ય નથી. કંઈક અંશે ગુજરાતની સરકાર પણ જવાબદાર છે કે સંસદ સભ્યોની ગ્રાન્ટના કામો જે સમય મર્યાદામાં પૂરા થવા જોઈએ એ પૂરા થતા નથી.
જ્યારે ચૈતર વસાવાએ આદિવાસી વિસ્તારમાં ભય, ભ્રમ અને ભ્રષ્ટાચારની રાજનીતિ ચાલતી હોવાનું કહ્યું. તેમણે નકલી કચેરીઓ, નકલી અધિકારીઓ, નલ સે જલના કૌભાંડ, બેફામ રેતી ખનન, નેશનલ હાઈવેમાં જતી જમીનોનો ઉલ્લેખ કરીને છોટાઉદેપુર લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવાને સમર્થન આપવાની વાત કરી. તો સાથે ભરૂચ, બારડોલી, વલસાડ, છોટાઉદેપુર, દાહોદ અને બનાસકાંઠા એમ છ બેઠકો જીતવાનો દાવો પણ કર્યો. આ ઉપરાંત તેમણે સાંસદ અસદુદ્દીન ઓવૈસીની પાર્ટી એઆઈએમઆઈએમ એટલે કે ઓલ ઇન્ડિયા મજલિસે ઇત્તેહાદુલ મુસ્લિમીનના ભરૂચ બેઠક પર ચૂંટણી લડવા વિશે પણ ખાસ ટિપ્પણી કરી હતી.
એમને હું કહેવા માંગુ છું કે ગોધરા પંચમહાલની સીટ પર પણ મુસ્લિમ સમાજ છે, અમદાવાદમાં પણ મુસ્લિમ સમાજ છે, તો એમણે ત્યાંથી લડવું જોઈએ. ભરૂચમાં હું ખૂબ મજબૂત છું, ભાજપને હું હરાવી શકું છું, ત્યારે મતોનું વિભાજન નહીં થાય અને મને સમર્થન કરે એવી હું આશા પણ રાખું છું. ભરૂચના લોકો ખૂબ જાગૃત છે, મુસ્લિમ સમાજ પણ જાગૃત છે, તો મારી સાથે આજે એવા સરસ સમીકરણો ઊભા થયા છે. બધા સમાજના લોકો મને સમર્થન આપે છે, ત્યારે વિશેષ કોઈ વિભાજન નહીં થવાનું છે, પણ જે પણ મતો જશે અમારા ખાતામાંથી જવાના છે, ત્યારે અમને સમર્થન મળે એવી આશા રાખીએ.
બીજી બાજુ છોટાઉદેપુર લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવાએ આમ આદમી પાર્ટી સાથેના ગઠબંધનથી બંને પક્ષનો ફાયદો હોવાની વાત કરીને આમ જણાવ્યું.
અમે કવાંટના ગેરમેળામાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ સૌ કાર્યકર મિત્રો એ ભેગા થયા છે અને એના પરથી તમે જોઈ શકો છો કે કોંગ્રેસને કેટલો ફાયદો થશે, ભરૂચમાં આમ આદમીની પાર્ટીને ફાયદો થશે અને બે બે હાથે તાલી પડે તેમ કોંગ્રેસ અને ભાજપ કોંગ્રેસ અને ભાજપ જે લડતા હતા અને આ પાર્ટી વચ્ચે આવતી હતી અને એને કારણે ભાજપ ફાયદો લઈ જતી હતી. આ વખતે ભાજપને ફાયદો થવાનો નથી અને અમે બધા જ્યાં જ્યાં ગઠબંધનથી ઉમેદવાર ઉભા રાખ્યા છે, અમે માનીએ છીએ કે કોંગ્રેસના ઉમેદવારો જીતશે.
કવાંટ ખાતે ગેરનો મેળો ભરાયો એમાં જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ રાધિકાબેન રાઠવા, જિલ્લા કોંગ્રેસના પ્રમુખ ધીરણભાઈ તિવારી, કોંગ્રેસના નેતા અર્જુન રાઠવા પણ જોડાયા હતા. આ તમામ રાજકીય નેતાઓ અને કાર્યકરો રેલી સ્વરૂપે ગીરના મેળામાં પહોંચ્યા હતા. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શક્તિસિંહ ગોહિલ અને ભરૂચ લોકસભા બેઠકના ઉમેદવાર ચૈતર વસાવાએ લોકોને સંબોધન પણ કર્યું હતું. રેહાન પટેલનો report, Vibes of India, Chhota Udepur.